હે કાકા,
બોલ ભત્રીજા.
આપણે આખું ગોમ ફરી વળ્યા તોય ફૂમતાજી ઘર તો દેખાડું નહીં આટલામાં તો યાર. હવે મને તો ઊંઘ ચડી છે.
ભત્રીજા હેડ ને જડશે એ તો યાર.
તે 70 કિલોમીટર ભમીને આયા તોય કશું મેળ પડ્યો નહીં, પણ આજ તો ફૂમતાજી ભેગું થયા વગર જાવું નહીં.
ભેગું તો આપણે થવાનું જ છે.
એ કાકા, એક એડ્રેસ પૂછું તું.
હા, હનુ એડ્રેસ?
આપણે પેલા ફૂમતાજી ઘેર જવું છે.
5 મિનિટ બે હું આવું.
એટલે કાકા, અમે 70 કિલોમીટર ભમીને આયા.
તમે 70 કિલોમીટર પર મારો વગર મીટિંગ એટલે હું જઈને આવું. તમે ખાલી 5 મિનિટ આ દુકાને બે, હું 5 જ મિનિટમાં આવું.
ચાલો આવશો તમે?
5 મિનિટમાં જ ખાલી. તમે આટલે ઉતાવળમાં હું યાર.
સારું, આવો તાર.
કાકા, મને તો પગે દુખવા આવે લાગે, બોલો શું કરવાનું?
ભત્રીજા આવશે બેસને આપણે.
પણ ગમે એટલું ભલે આકાશ ફાટી જાય કે ધરતી ધ્રુજી જાય, પણ
પણ ભેગું થવાનું છે આપણે ફૂમતાજી.
ફૂમતાજી ભેગું થઈને જવાનું છે, બરોબર?
બરોબર.
આપણે બેહીએ જ ખરા હોય કઈ.
હોય બે હોય, પેલા આવે, પેલા કાકો ગયા છે ને.
હું આરામ કરું ઘડીક.
હવે મીટિંગમાં જ આવશે. સરપંચ ના ફોન આયા કરે, એવું કરવાનું. લે આ ચિયા બેઠા હોય? લે હારા ચિયા હોય તામુ? એ એ વડીલ, લે મરી જાક શું? એ જા દે ને, મારે મીટિંગમાં મોડું થાય તો આ એ આવા ને આવા ચોહી આવે છે.
આખા ગામમાં કાકાએ ફેર્યો પણ ફૂમતાજી ઘર ચોય જડીને ફૂમતાજી.
એલા તમુજી, હા, પેલા હોમે ચિયા બે બેઠા હી એને આવવાનું નતું?
ગોટા ખાતા હતા.
હા, મીટિંગમાં અહીંયા નતું આવવાનું?
ચેક કરવા જવું પડશે હોય કણ.
બંધ કરજે લે.
એલા તમુજી, પેલા હોમે બે ચિયા બેઠા હે, અહીંયા નતું આવવાનું મીટિંગમાં?
હા, એ મીટિંગમાં ચોથી આવે રતુજી.
ચમ?
ઈરે બે જણા 2 કલાક પહેલા મને ભેગા થયા હતા ને, તાર મને એને એમ કીધું કે ફૂમતાજીનું ઘર બતાડો.
હા, હું
મૂકું હું મીટિંગમાં જાઉં એટલે મૂક દો આવી અને બધું બતાડો તમે.
એવું એમ?
હા, એટલે
પણ એને તો મેં જોયા હતા.
પણ ચોર બોર ના હોય પાછા, જોજો પાછા અત્યારે વચ્ચે નતો.
હા, એટલે આપણે પહેલા ચેક કરીએ, પછી આપણે જોઈએ કે ચિયા ગોમના ચિયા ગોમનાની બધું પૂછપરછ કરીને પછી બતાડીએ આપણે ફૂમતાજીનું ઘર.
હા, તો બરોબર.
શું કેવું ભોપાઈ?
નકર પા આવું ખબર, હાલ શિયાળાની ચોરીઓ વધારે થાય પાછી.
આ ભોપાઈ છેલ્લે આવી તો ભોપાઈ તમે જોયા હતા?
ઓલે મેં ઝઘડા પણ ઉઠતા જ નતા.
સુઈ ગયા તો લાગે.
હું મરી ગયા એટલે પણ હું આવતો રહ્યો.
એવું ના કહેવાય ભોપાઈ.
તો
એવું વાત સાચી. અરે ભોપાઈ, તમને એક કહું, ચોખ્ખી વાત કહું, ભાઈ ગોમમાં કાલ ઉઠી નાના થાય ને તો મારું નામ ના આવજો હોય.
હા હા, આ તો જો જગાડો કે
એ ગલ્લા વાળાને ખબર પડી જુઓ કે ના બેહવા દેવાય કોઈ કોઈ ગલ્લા વાળાને ચોરી મરાય, બુआ તમારે એક ઓછું ના થાય.
તે ગલ્લા વાળાને હેડો મારા આપણે તો
ભોપાઈ એમ કરો, તમે એક જ અને જગાડી નોકર બોલાતા આવો અને થોડા સાઈડમાં રહીને જગાડજો, કારણ કે હથિયાર બથિયાર હોય ને તો
એ વાત સાચી.
પણ મારે ના જગાડવા.
બહારના માણસો હોય. કોઈ નહીં, હું જગાડતા ઉભા રહો તમે.
જોકી ભાઈ જાવું હોય
લડો બધા હંગા થડો હંગા.
હંગા જડો રતુજી, રતુજી થોડા
બીવાઈ ગયા? બીવાઈ ગયા નહીં, બીવાઈ તો નહીં.
તો બારો બારો જવા દો જવા દો.
અંભારજો.
હાડો કે યાર.
પણ જો કી.
ના હાડો.
લે આજે રતુજી, આપણે બે જણા જઈએ.
બે મોન આલો આમ શું ના કરી ના હમણાં મેલ્યો હમણાં પાછા આવું એ એ ઉભો થા.
હા, હારું હારું રતુજી, હેડો આપણે બે જણા જઈએ. તો કંટાળ કે ઉઠ્યા.
વડીલ વડીલ ઉભા થા વડીલ.
રતુજી, પેલા રતુજી આકા દો.
હારા કન્ના લાગે દાગીના બાગીના પહેરેલા હે.
દાગીના તો પછી અલા આપણી ચોરીનું હોય બધું.
એ વાત સાચી પાઈ હો, હાથ ના
બે નંબરનો ધંધો કરતા હશે તો.
ના એવી રીત નહીં યાર.
હથિયાર હોય તો.
તમે એક વાત કહું વાય.
બોલો.
અને આ તમે ચોકન થચા તા રહ્યા?
અરે બે જણા ને મને આ ગલીને ધચાતા.
હા, તે તમને કોઈ કીધું તું? એને શું કીધું તું?
હવે મને ફૂમતાજી વિશે કોઈક બોલતા હતા કે ફૂમતાજીનું ઘર ચોકડ નહીં ચોકડ નહીં. તે હું કહું હું મિટિંગમાં હોઉં એટલે મારે થોડું મોડું થાય, એટલે હું કહું તમે આ દુકાને બેહો.
પણ તમને ખબર નહીં પડતી કે કોઈને આપણા ગામમાં પૂછ્યા આવે ને કોઈ અજાણું માણસ આવે ને તો પૂછવાનું કે તમે કોણ છો?
રતુજી, વાત તમારી સાચી.
અને ના હોય ને એવા લાગતા ને તો એમ કહી દેવાનું કે મારો કોન્ટેક્ટ કરી નાખવાનો. તમારા મારા જોડે નંબર તમારો હે ને? જી મારો નંબર તમારા જોડે હે ને તો બસ તમે ફોન કરીને કહી દેવાનું.
હા છે છે, પણ વાપરો જુઓ, હમણાં હું આને એમ કહું કે હું તમને હેડો ફૂમતાજીનું ઘર બતાડું તો હું એકન જોયો નાનો લીટિંગમાં થોડું મોડું થઈ ગયું, તમે મને બોલો.
હા હા, એ વાત સાચી. મીટિંગમાં સણકાવત પા તમને.
એટલા માટે મેં એને કીધું, હું તમે દુકાને બેહો, અમે હું આવીને વળતો આવું ને એટલે તમને ફૂમતાજીનું ઘર બતાડું.
હા, તો તમે મીટિંગમાં મન ના કઈ કરો.
મિટિંગમાં પણ મિટિંગમાં ભજન ગાતા હતા ને બધું ભાષણ હાલતા હતા, એટલે હું એકન ચોકમ બોલું.
એ વાત સાચી ભાઈ તમારી. હે ગોટા ખાવા વ્યસ્ત હશો ને બા તમે.
તાણે ગોટા તો ખાવા જ પડે કે મીટિંગમાં જાઓ, ચી વાત કરો છો?
હું પૂછી લઉં હાલ જ.
આ પૂછી
ચિયા ગોમના છો વડીલ? વડીલ એ સમુદ્રી ના બે આયાલ ઉભા થો આમ.
હા, હું તો દારૂડિયો હું, માર તો બધે
ચિયા ગોમના છો કોહડો?
અમે તારંગાના.
તારંગાના છો એમ?
આપણે બે જઈ.
તમારું નામ શું?
કાશીરામ.
એ હમણાં કલ્યાણ
એ ક્યાં હુઆ?
ગયા.
ખર્ચો થાય તો વાલવો પડશે પાછો, તમને કહું પાહો હોય.
હવે કાકા હું તમને કહું છું બરોબર, અમે સર તારંગાના, એટલે અમે ફૂમતાજી ઘેર જાવું અમન.
હા બોલ. હા, ફૂમતાજીના ફેન લાગો હો,
હવે ફૂમતાજીના બિગ ફેન. હા, વિડીયો તો મારા કાકો વિડીયો જોયા વગર તો ખાવા નહીં ખાતા.
વિડીયો જોતા હશે. અમારે યાર તમુજી ખાવાની ખાતા
અમારે એવું જ છે.
તો ફૂમતાજી વિડીયો શું બનાવવાનું ખબર હે? કોઈ ખરાબ આમ વસ્તુ ના હોય, કોઈ ખરાબ બોલવાનું નહીં, ખરાબ કન્ટેન્ટ ના હોય અને બરાબર.
એ વાત સાચી, ફેમિલી સાથે જોઈ શકો.
એમને બોલવાની પ્રગતિ બહુ સારી છે.
અને બીજી વાત કે અમે જે તારંગા આયા બરાબર, આજે કોને દોઢ દાડો થઈ ગયો અમારે હજુ એનું ઘર નહીં મળ્યું અને ગામમાં ખુલ્લા પડ્યા અમે બરાબર.
તારંગાથી ભૂલા પડ્યા હોય એમ ને.
હવે આટલે એમ ગામ કેટલા કિલોમીટર થાય ને ગામનું નામ કહી દો એટલે અમે ગામમાં જઈને ગમે તેમ પૂછી લે કે ફૂમતાજી ઘર ચોકણ હીરા બતાવી દે બરાબર.
એ વડીલ તમારું નામ શું?
આટલું બધું પૂછવા તમે કોણ?
હા, અમારા ગામના સરપંચ છે, ગમે આના થાય ને તો વાન ઉપર જાય બધું, એટલા માટે.
એવું છે?
અને હમણાં બાજુના ગામમાં 3 દાડા પહેલા ચોરી થઈ, નામ કોણ આવ્યું? સરપંચ ઉપર આવ્યું ના કે સરપંચ ચોરીઓ કરાવતા હશે કે વાર બોર રાખતા નહીં કે ગામમાં?
અમે સરપંચ હે સરપંચ,
તમારે કેવું પડે મને અમને.
હા
અમે એક ગરીબ ઘરના હઈએ બરોબર.
હા,
અને
ગરીબ ઘરના તો લાગતા નહીં તમે. દાગીના બાગીના પહેરી રહ્યા છો.
એટલે બગસરું છે.
ખોટું આ તો સાચું નહીં, ખોટું છે.
બાગસ એમ.
તમે કહો ગામનું નામ ને તો.
આ ગામનું મને કઈ નાખે ને, વહાપુર ગામ છે.
હા,
એટલે હાઈવે પાછું નહીં નાખો સીધો સીધ.
હેડો તાન કાકા, હવે આપણે નીકળીએ.
જાશો હવે?
આવો હેડો.
ખાધું ખાધું યા છોકરા, તમે ખાધું?
કાધું તો નહીં, હવે એટલામાં ચોક જઈને ખા પૈ.
લાડો તો હડો, અમારે ઘેર હડો, ખાવા હડો, રોટલા હાલત
ના ના,
ના ના, ખાવા નહીં આબુ.
બને નાખો હડો. તમે અમારા ગામના મહેમાન કહેવાય ગમે એવા.
મહેમાન ખરા પણ ખાવા નહીં આબુ.
કેમ નહીં આવું? હડો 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 યાર.
પૈસા તો આપણા જોડે છે નહીં ને.
નહીં પૈસા.
પૈસા આલુ કહેતા હતા.
ઓવે ફોન પે નાખી દો ને.
સ્કેનર કરો ને તું.
હે, કેશ નહીં રાખતા?
100 રૂપિયા નાખો ને નાસ્તો કરાવવા.
500 રૂપિયા નાખી નાખું. તમે અમારા ગામના મહેમાન કહેવાય.
આ તો 500 નાખો, કોક દવા પાછા આવશે.
આમ પા હા, મારે શું કરવા ઘણા આવે.
તમે તો સરપંચ કેવા પા.
આયા
સરપંચ ઈકન પૈસા નાખે ને આપણે દારૂના 500 માગો નહીં આલે.
આઈ ગયા.
આઈ ગયા.
એની આજુ પેલો દોરો કાઢ લીધો.
હારો હડો તાને આવજો.
દારૂ ખર્ચો બે.
ચલો સરપંચ
અને કાકા, તમારો દોરો ચોઈ ગયો.
ચલો. અલા દોરો તો ગયો પત્રીજા.
સરપંચ
એ ભોપાઈ વાયો ભોપાઈ, એ પકડી લાવજો, પકડી લાવજો, પકડી લાવો, પકડી લાવો, પકડી લાવો યાર.
એ દારૂડી.
હાલત લઈને આવશે અમારે, હાલત લઈને આવશે.
અલા કાકા, બગસરું હતું, જવા દો ને.
બગસ હતું એમ ને? હારું હતું.
ખોટું હતું. ચલો આવજો, ફરી ભેગા થાજો.
આવ હા, હડો કાકા, આવજો.
ચલો.
બાપડા ગરીબ માણસ.
અરે રતુજી, દોરો આરા લઈ ગયા તા. એ વડીલ, એટલે દોરો.
જા દો
એ જો તમે ના દે કે તમાર ભાઈ.
એ તો જાહે, આવે જાવા દો ને.
બગસરું હતું.
બગસ 20 રૂપિયા વાળું હતું.
તો અમારે એક થેલી નહીં આવે.
ચાલશે.